ભુજ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરવામાં આવેલ છે, જે અંતર્ગત વરસાદી નાળાની સફાઈની કામગીરી પૂર્ણ થવાના આરે છે. ચોમાસા સમયે નગરપાલિકાની ટીમો તૈયાર હોય છે. ભારે પવનની કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે હોર્ડિંગ્સ તાત્કાલિક ઉતારી લેવામાં આવે છે, તેવું ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જીગર પટેલે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
ભુજ નગરપાલિકા વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. તે અંતર્ગત જે વરસાદી નાલા છે તેની સફાઈની કામગીરી ઓલમોસ્ટ પૂર્ણતાના આરે છે અને લગભગ આજ આજ રોજ પૂરી થશે. જે ભારે પવનની આપે વાત કરી, આ સમયે અમારી ટીમો મોન્સૂનના સમયે તૈયાર જ હોય છે અને આવી કોઈ પણ પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો આવા હોર્ડિંગ્સ જે તાત્કાલિક ઉતારી લેવામાં આવે છે. આ બિપરજોય વખતે પણ આ કામગીરી કરવામાં આવી હતી અને અવારનવાર જ્યારે પણ આવી સૂચનાઓ મળે છે, નગરપાલિકાની ટીમો તૈયાર હોય છે અને એ તાત્કાલિક ઉતારી લેવામાં આવતા હોય છે. તેની સાથે જે મોટા ઝાડ છે તેને ફોરાવાની સૂચનાઓ પણ આપી દીધેલી છે. એ ટૂંક સમયમાં કામગીરી પૂરી થશે. પ્રી મોન્સૂનની કામગીરી એ જે નાલા સફાઈની કામગીરી જેવી કામગીરી હોય અને જેમાં મશીનરીનો ને જે ખર્ચ થાય તે મુજબની કામગીરી કરવાની થતી હોય છે. અંદાજિત લગભગ દસ બાર લાખના ખર્ચે આ કામગીરી થતી હોય છે. તેમજ ડ્રેનેજ લાઇનની સફાઈ જે રૂટીન કામગીરી છે આમ તો પણ ચોમાસાને ધ્યાને રાખી અને મુખ્ય લાઇનોની સફાઈ આ દરમિયાન પણ પહેલેથી કરવામાં આવે છે, જેના કારણે પ્રશ્નો ઓછા ઉપસ્થિત થાય.